કાકા, આજે પચીસ તારીખ થઈ છે. પચીસ તારીખથી લઈ અને એકત્રીસમી ડિસેમ્બર સુધી Gujaratનું વાતાવરણ કેવું રહેશે? ઠંડી, માવઠું શક્યતા ખરી?
હમણાં કમોસમી વરસાદની કોઈ શક્યતા નથી. હવે ધીરે ધીરે દિવસ ચોખ્ખો કાઢશે, પરંતુ યુરોપ તરફથી આવતા ઠંડા પવનોના કારણે અને કોઈ વચમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળું આવે તેના કારણે લગભગ ઠંડીનો ચમકારો અનુભવાશે અને હવે ધીરે ધીરે સવારના ભાગમાં અને બપોરના ભાગમાં ઠંડી રહેશે. જો કે ઘણી વખત કોઈ કોઈ જગ્યાએ ન્યૂનતમ તાપમાન ઘટે, પણ જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબના ભાગોમાં ન્યૂનતમ તાપમાન ઘટશે. કેટલાક ભાગોમાં ન્યૂનતમ તાપમાન ઉત્તરીય પર્વતીય ભાગોમાં ત્રણ કે ચાર ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. જ્યારે Gujaratના કેટલાક ભાગોમાં નલિયા નલિયા વગેરે કચ્છના ભાગોમાં દસ ડિગ્રી આસપાસ થવાની શક્યતા રહેશે. ઉત્તર Gujaratના ભાગમાં તેર ચૌદ ડિગ્રી આસપાસ થવાની શક્યતા રહેશે અને લગભગ સાગરકાંઠાના ભાગોમાં અઢાર ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. અમદાવાદ વગેરે ભાગોમાં પંદર સોળ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ક્યારેક ઉષ્ણ તાપમાનમાં વધઘટ થશે. અલ નીનોની અસર કંઈ ને કંઈક જણાઈ આવે છે. આમ છતાં હવે ઠંડા પવનો લગભગ પવનોના કારણે ઠંડી વધશે, પરંતુ તારીખ ઓગણત્રીસમી ડિસેમ્બરથી એકત્રીસમી ડિસેમ્બર સુધી અરબી સમુદ્રમાં એક હિલચાલ જોવા મળશે, લો પ્રેશર થશે. બંગાળ ઉપસાગરમાં પણ લો પ્રેશર થશે અને આ આ લો પ્રેશરના કારણે લગભગ ત્રીસ એકત્રીસ ડિસેમ્બરે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે. પહેલી જાન્યુઆરીની આસપાસ પણ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જણાશે. એટલે લગભગ જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં એકથી પાંચ જાન્યુઆરીમાં દેશના ઘણા ભાગોમાં, લગભગ મહદ ભાગોમાં, સિત્તેર ટકા જેવા ભાગોમાં હવામાનમાં પલટો આવશે અને આ પલટો લગભગ દેશના જે દક્ષિણ ભારતના ભાગોમાં ભારે વરસાદ થશે. ઉપરાંત કર્ણાટક, કેરળ, મુંબઈ, મહારાષ્ટ્રના ભાગો સુધી વરસાદ થવાની શક્યતા રહેશે હમણાં. અને ત્યારબાદ જોવા જઈએ તો અરબ અરબ સાગરનો ભેજ અને બંગાળના ઉપસાગરનો ભેજ લગભગ મર્જ થઈ જશે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સમાં. તેના કારણે કમોસમી વરસાદ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પછી થશે, પરંતુ હમણાં પચીસથી ત્રીસ ડિસેમ્બર સુધીમાં તો હવામાન ચોખ્ખું રહેશે અને એક હળવું દબાણ બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં ઊભું થતું જણાશે અને ઠંડા પવનોની અસર જણાશે. જી.
કાકા, જાન્યુઆરીમાં પહેલા સપ્તાહમાં, જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં Gujaratમાં ક્યાં ક્યાં માવઠું થવાની શક્યતા?
જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં માવઠું કમોસમી વરસાદ હંમેશા ભૂમધ્ય મહાસાગરમાં ઉઠતા જે મેડિટેરેનિયન સી, એમાંથી પર્શિયન કશ્યપ સીમાં થઈને અરબ અરબ સાગરમાં થઈને પાકિસ્તાનમાં થઈને જે વાદળો આવે છે એ એ વાદળો લગભગ કમોસમી વરસાદ લાવતા હોય છે. પરંતુ એ વખતે ઉત્તર ઉત્તર એટલાન્ટિક જે સમુદ્ર છે ત્યાંનું હવામાન લો પ્રેશર રહેવું જોઈએ, પરંતુ હાઈ પ્રેશર રહેશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે તેની અસરમાં લગભગ દસ કિલોમીટર ઉપર જે જેટ ધારા છે એ જેટ ધારાની અસર થતી હોય છે. જેટ ધારા નીચે આવે તો વરસાદ સારો થતો હોય છે. એટલે આ વખતે જેટ ધારા અને ઉત્તર એટલાન્ટિક ઓશનનું જે હવામાન છે એ લગભગ પ્રતિકૂળ રહે છે. જો આ આ બધા પરિબળો સારા રહે તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જરૂર આવે અને ઘણી વખત આ ફરક્કાઓનો વરસાદ ઘણા પાકોમાં જરૂરી પણ હોય છે અને ઠંડી ઘઉં જેવા પાકોમાં જરૂરી પણ હોય છે. એટલે એકથી સાત ડિસેમ્બરમાં એકથી સાત ડિસેમ્બરમાં હવામાન પલટાવ છે, પણ જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં એકથી પાંચ જાન્યુઆરીમાં ઉત્તર પૂર્વ Gujarat ના ભાગો, કચ્છના ભાગો અને અરબ સાગરના ભેજના કારણે દક્ષિણ Gujarat ના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો તેમજ પૂર્વ પંચમહાલના ભાગો, મધ્ય Gujarat ના ભાગો અને મહારાષ્ટ્રના કેટલાક ભાગો, સંલગ્ન ભાગો, મધ્યપ્રદેશના સંલગ્ન ભાગો, આ ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. જી.